તો ગાઈઝ, આપણે પ્રજાસત્તાક પર્વની જે સિરીઝ ચાલુ હતી એની અંદર આપણે એક આજે ફરીથી નવો વિડીયો લઈને આવ્યા છીએ અને અત્યારે આપણે હાલ જઈ રહ્યા છીએ એ બાજુ કે આજે કઈ સાંસ્કૃતિક પ્રોગ્રામ છે અને આજની નાઇટ છે, કાલે છવ્વીસ તારીખ છે, પચીસ તારીખની નાઇટ છે, આજનો છેલ્લો પ્રોગ્રામ છે, કાલે છવ્વીસ તારીખ છે. તો આપણે જઈને જોઈએ કે ત્યાં શું પ્રોગ્રામ છે અને કેવું છે અને એમના બહુ મજા કરીએ. તો જો આ લાઇટો અત્યારે રાતના આરિયા બનાવી છે આજે. તો મિત્રો, આપણે હેલિપેડ ગ્રાઉન્ડની નજીક પહોંચી ગયા છીએ અને તમે જોઈ શકો છો કે કેટલી પબ્લિક છે, કેટલી ભીડ છે. આ બાજુ પોલીસ ફોર્સના જવાનો છે જે બહુ સંઘર્ષ કરી રહ્યા છે, બહુ મહેનત કરી રહ્યા. અને આગળ તમે જોઈ શકો છો કે કેટલી ભીડ છે, પબ્લિક આવી રહી છે અને જઈ પણ રહી છે એટલી જ. અને અત્યારે વાગી ગયા છે રાતના નવ, તો પણ આટલી ભીડ છે. હવે આપણે અંદર જઈએ ગ્રાઉન્ડની અંદર ધીમે ધીમે.
તારીખ
તો આ પચીસ તારીખનો રાતનો છે, સાંસ્કૃતિક કાર્યક્રમ હતો. અને જુઓ, આપણે થોડો શૂટ પણ નહીં કર્યું, લેટ આવ્યો ખતરનાક. અને તમે સબસ્ક્રાઈબ કરજો. જો, પોલીસની ગાડીઓ જુઓ, ટ્રાફિક કેટલી બધી થઈ ગઈ છે.
શેખ આ બાજુ ભારતમાલા બ્રિજ સુધી છે અને આ બાજુ પણ એટલું બધું ટ્રાફિક છે. તો મિત્રો, સાંસ્કૃતિક પ્રોગ્રામ તો એટલો બધો કાંઈ હતો નહીં, એટલે બીજું તો શું હતું, બધું ડિસ્પ્લે ઉપર હતું અને આપણે ચેનલની અંદર કોપીરાઇટના પ્રોબ્લેમ થાય એવું હતું એટલે આપણે કાંઈ એટલું બધું લીધું નથી. પણ તમે જોઈ શકો છો કે આપણે બધા રિટર્ન થઈ ગયા છીએ હવે. અને આ જાતનો ટ્રાફિક તમે જુઓ, સાધનની કતાર કેટલી બધી લાંબી, એક કિલોમીટર સુધીનો ટ્રાફિક છે આ.